વંદે વંદે ભારત માતા કી.
લોકસભા ચૂંટણી પહેલા જ Vadodara ના savliમાં કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે. કોંગ્રેસમાંથી એક સાથે 1500 કાર્યકરો આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. બસોમાં બેસી કોંગ્રેસના કાર્યકરો gandhinagar kamlam પહોંચ્યા છે. ભાજપના કામથી ખુશ થઈ અને અયોધ્યામાં નવનિર્મિત ram mandirથી પ્રભાવિત થઈ આ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. 22મી તારીખે ram mandirના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવથી પ્રભાવિત થઈ અને savliના ભાજપના ધારાસભ્ય ketan imandar તથા ભાજપના કામથી ખુશ થઈ vadodara congressના લગભગ 1500 કાર્યકર્તાઓ હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે. આ કાર્યકર્તાઓ બસોમાં બેસીને ગાંધીનગર પહોંચ્યા છે. તેવામાં હવે કોંગ્રેસમાં આવનારી લોકસભાની ચૂંટણીને લઈને ચિંતા વધી છે. જેમાં ભાદરવા ગામના પૂર્વ સરપંચ મહેન્દ્રસિંહ રાણાનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
કોંગ્રેસને રામ રામ કરીને ભાજપમાં જોડાવાનું મુખ્ય કારણ 22મી તારીખે અયોધ્યામાં પુનઃસ્થાપિત પ્રભુ રામચંદ્રજીનું મંદિર જ્યારે બની રહ્યું છે અને સનાતન ધર્મની આખા દેશમાં લહેર ચાલી છે, એ લહેરમાં અમે બધા સમર્પિત જવા થવા જઈ રહ્યા છે, જોડાવા જઈ રહ્યા છે. પ્રભુ શ્રી રામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એનાથી પ્રભાવિત થઈ અને કોંગ્રેસને રામ રામ કરી અને કેસરીઓ ધારણ કરી રહ્યા છે. એમાં અમે ભાદરવા જિલ્લા પંચાયતમાં 500થી ઉપર વ્યક્તિઓ કોંગ્રેસને રામ રામ કરી અને આજે ભાજપનો કેસ ધારણ કરવાના છે. વાંકાનેર જિલ્લા પંચાયતના અમુક ગામો છે એ પણ જોડાઈ રહ્યા છે. સાકરદા તાલુકા પંચાયતના ગામ અને દોડકા તાલુકા પંચાયતના ગામો પણ આજે જોડાઈ રહ્યા છે. એટલે savliમાંથી 1500ની ઉપર કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. એમાં પિલોલ તાલુકા જિલ્લા પંચાયતના જે હારેલા સદસ્ય છે બળવંતસિંહ પરમાર, એ પણ મારી સાથે જોડાઈ રહ્યા છે. એટલે savli તાલુકામાં આજે 1500થી ઉપર વ્યક્તિઓ આજે કોંગ્રેસને રામ રામ કરી અને પ્રભુ શ્રી રામનો 22મી તારીખે જે અયોધ્યામાં પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ છે મંદિરનો, એ મંદિરમાં કેસરીઓ ધારણ કરી અને સનાતન ધર્મની જય કરવા માટે અમે સૌ એકત્રિત થઈ અને આજે મોટી સંખ્યામાં કોંગ્રેસમાંથી ભાજપમાં વિલીનીકરણ કરી રહ્યા છે.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રાણા, પૂર્વ સરપંચ, ભાદરવા.
એક પછી એક કોંગ્રેસમાંથી કાર્યકર્તાઓ રાજીનામું આપી ભાજપમાં જોડાઈ રહ્યા છે. એમાં કાર્યકર્તાઓથી લઈને ધારાસભ્યો પણ સામેલ છે. ત્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવશે તેમ તેમ હજુ કાર્યકર્તાઓ અને કોંગ્રેસના નેતાઓ રાજીનામું આપે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.